વિરમગામ તાલુકાના નળકાંઠાના વંથળ ગામમાં લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરેલ, જેનું મનદુખ રાખીને તીક્ષ્ણ હથિયારથી યુવક પર હુમલો, ખેતીના ઊભા પાકને નુકસાન કરતા વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં સાત શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના વંથળ ગામની સીમ સર્વે નંબર 229 વાળી જમીનના કબજા બાબતે આરોપીઓએ અનિલ બખુડિયા કોળી પટેલ ઉપર લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરેલ, જેનું મનદુખ ચાલતું હોય, જે બાબતે આરોપીઓ દ્વારા એકસમ થઈને ટ્રેક્ટર ઉપર આવીને ખેતરમાં આવી હાથમાં લાકડી, લોખંડની પાઇપ, ધારિયા જેવા મારક હથિયાર સાથે આવીને જેમ ફાવે તેમ ગાળો બોલી આરોપીઓ દ્વારા અનિલભાઈ નારણભાઈ બખુડિયા કોળી પટેલના કાકા ઘઉં વાઢેલા ઉપર ભાંઠામાં દિવાસળી ચાપી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા ઉપરાંત ખેતરમાં વાવેલ તર તથા જાલના વાવેતર ઉપર ટ્રેક્ટર ફેરવીને ખેડ કરી નુકસાન કરતા સમગ્ર મામલે અનિલભાઈ નારણભાઈ બખુડિયા કોળી પટેલ રહે વંથળ નાઓએ વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં આરોપી મનસુખભાઈ વેલાભાઈ બખુડિયા, લલીબેન મનસુખભાઈ બખુડિયા, જયંતિભાઈ રણછોડભાઈ બખુડિયા, સુરેશભાઈ બુધાભાઈ બખુડિયા, હમીરભાઈ ધારસીભાઈ બખુડિયા, મેહુલભાઈ ધારસીભાઈ બખુડિયા, ગણપતભાઈ રૂપાભાઈ બખુડિયા તમામ સાતે શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.